જય શ્રી કૃષ્ણ. આજે સરસ મજાનો આપણો ઉત્સવ છે કે Radha ashtami. તો Radha ashtami શા માટે આપણે ઉજવીએ છીએ અને આ આઠમને આપણે ધરો આઠમ પણ કહીએ છીએ? તો બંને વાત આપણે આજે સાંભળવાની છે અને સમજવાની છે. બંને વાત પાછળનું શું કારણ છે? તો આપણે પહેલાં જોઈએ કે જે આપણી Radha ashtami, તો Radha ashtami છે તે આપણે જેવી રીતે ગોકુળ અષ્ટમી એટલે કે આપણે જન્માષ્ટમીનો ઉત્સવ મનાવ્યો, શ્રી કૃષ્ણનો જન્મ થયો અને આપણે જે ઉત્સવ મનાવ્યો, તેમને જે કૃષ્ણનું વ્રત કર્યું તેમને રાધાનું પણ વ્રત કરવું ખૂબ જ જરૂરી છે. કારણ કે બંને વ્રત કરીએ છીએ ત્યારે આપણને સંપૂર્ણ વ્રતનો ફળ મળે છે. અને આજે રાધા અષ્ટમીનું વ્રત છે તે કેવી રીતે આવ્યું, કેમ આવ્યું, તેની આપણે સંપૂર્ણ માહિતી જાણવાના છીએ. તો જોઈએ કે આપણા જે વેદ પુરાણને વગેરેમાં જે બતાવવામાં આવ્યું છે તે પ્રમાણે રાધાજી છે તે શ્રી કૃષ્ણ ભગવાન છે તેમના અંગમાંથી પ્રગટ કરવામાં આવ્યા છે. તો જે જન્માષ્ટમીનું વ્રત કર્યું તેવી રીતે આપણે રાધા અષ્ટમીનું વ્રત પણ કરવાનો છે. ભગવાન માતા રાધાને, માતા રાધા રાણીને આપણે તેમના જન્મદિવસને તેને શું ભેટ આપી શકતા હોય છે? તો શ્રી કૃષ્ણને જેવી રીતે આપણે તેમના વિચાર, ઉત્સાહ, ફૂર્તિ અને ચૈતન્ય, આ ત્રણ જે એમના જીવનની ખાસ મહત્વતાની અને વિશિષ્ટ વાતો છે તે આપણા જીવનમાં લાવવાનો આપણે પ્રયત્ન કરીએ છીએ. તેવી રીતે માતા રાધા છે તેમના જીવનની અંદર જે ત્યાગ, સમર્પણ અને ભાવની જે અદમ્ય ઉત્સાહ ભરેલી જે વાતો છે કે જેમણે પોતાનું જીવન છે એ શ્રી કૃષ્ણની અંદર સમર્પિત કરી દીધું છે. રાધા અને કૃષ્ણ આપણે બોલીએ છીએ અલગ, પણ તે બંને અલગ નથી. કેમ કે રાધા એમનું જે નામ છે તેમાં જ એક અર્થ ગૂઢ રહસ્ય છુપાયેલું છે કે જેવી રીતે રાધાનું જે ઉલટું નામ કરીએ તો ધારા થાય છે, જે કૃષ્ણની અવિરત પ્રેમની ધારા વહેતી રહેલી છે તેમનું નામ જ રાધા છે. અને તે રાધાજી શ્રી કૃષ્ણની અંદર સંપૂર્ણપણે સમાઈ ગયેલા છે. આવા જે રાધાજી છે એમના જન્મ ઉત્સવ વખતે આપણે તેમના જીવનના જે અમુક ગુણો છે, અમુક વાતો છે તે સાંભળી અને આપણા જીવનની અંદર લાવવાનો જ્યારે આપણે પ્રયત્ન કરીશું ત્યારે ખરી આપણે Radha ashtami ઉજવી એમ ગણાશે. કારણ કે કોઈ પણ વ્યક્તિ હોય, એનો સામાન્ય વ્યક્તિનો આપણે જન્મદિવસ ઉજવીએ છીએ તે તેમને પણ આપણે કંઈક ભેટ સોગાદો આપીએ છીએ, ત્યારે આપણે પણ રાધાજી પાસેથી કાંઈક આવું લેવાનું છે, જે ગુણો લેવાના છે, તેથી તેમના જીવનનું ખરી અર્થને આપણે એમનો જન્મદિવસ ઉજવ્યો એમ ગણાશે. ભગવાન શ્રી કૃષ્ણએ માતાજીને પોતાના વાંગ પાર્શ્વમાંથી એટલે કે પોતાના ડાબા અંગમાંથી રાધાજીને પ્રગટ કર્યા હતા. વામ પાર્શ્વ એટલે કે પોતાના ડાબા અંગમાંથી રાધાજીને શ્રી કૃષ્ણ ભગવાને પ્રગટ કર્યા હતા. અને વેદ પુરાણ વગેરેમાં તેમનું કૃષ્ણ પરમાત્મા, કૃષ્ણ વલ્લભા, શ્રી કૃષ્ણ પ્રિયા જેવા નામો આપીને તેમનું ગુણગાન કરવામાં આવે છે. એક વખતની વાત છે કે એક પ્રસંગ બની ગયો કે રાધાજીએ શ્રી કૃષ્ણને પીછી પદવી વેદો સાથે જોડ્યા અને તેમને ખોટું ખરું ઘણું બધું સંભળાવ્યું. આ વાત સાંભળી અને શ્રી કૃષ્ણ ભગવાનને ખૂબ જ દુઃખ લાગે છે અને આજે કૃષ્ણ દુઃખી થાય છે તે જોઈ અને તેમના સેવક અને તેમના પ્રિય મિત્ર એવા શ્રીદામા છે તેમને ખૂબ જ ગુસ્સો આવે છે અને ક્રોધના કારણે રાધાજીને તે શ્રાપ આપે છે અને બંને સામસામા શ્રાપ આપે છે. ત્યારે શ્રી કૃષ્ણ પરમાત્મા રાધાજીને અને શ્રીદામાને કહે છે કે હવે તમારે પૃથ્વીલોક ઉપર જવું પડશે અને તમારો બીજો જન્મ પૃથ્વીલોક ઉપર થશે. અને રાધાજીને કહે છે કે પૃથ્વીલોક ઉપર ઉત્તર પ્રદેશમાં આવેલું જે બરસાના છે ત્યાં બરસાનામાં જે માતા કીર્તિ અને પિતા વ્રજભાનુ છે તેમના ઘરે તમે દીકરી સ્વરૂપે અવતાર લેશો અને હું તમને વ્રજમાં મળીશ. મારી અને તમારી વૃંદાવનમાં મુલાકાત થશે, ત્યાં સુધી તમારે ત્યાં તમારો જન્મ થશે. તો જ્યારે ગોકુળ અષ્ટમી છે તેમના 15 દિવસ પછી શ્રી રાધાજીનો જન્મ થાય છે અને ખૂબ જ આનંદ ઉત્સવથી તેમનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓ જ્યારે આ વ્રત કરે છે ત્યારે એમનું સૌભાગ્ય અખંડ થઈ જાય છે. દાંપત્ય જીવનમાં ખૂબ જ પ્રેમ વધે છે અને આત્મીયતા વધે છે, પોતાના સંતાન સુખ મળે છે અને પોતાનું જે સંસારનું સુખ છે તે અખંડ થઈ જાય છે. અને રાધાજીનું જે રાધા અષ્ટક છે તે બોલવામાં આવે તો પણ તેનું પણ ખૂબ જ મહત્વ છે. જેવી રીતે આપણે શ્રી કૃષ્ણ ભગવાનના ઘણા બધા સ્તોત્ર છે, એમાંથી આપણે ઘણા સ્તોત્રના મંત્રો બોલતા રહેલા છીએ કે જે શ્રી કૃષ્ણ અષ્ટકમ છે કે જે ભજે વ્રજેક મંડનમ સમસ્ત પાપ ખંડનમ, આવા જે આ ઘણા બધા એમના સ્તોત્ર મંત્રો છે. ગોવિંદાષ્ટકમ, જે દામોદર અષ્ટકમ, આવા ઘણા બધા મંત્રો છે તે બધા આપણે બોલતા રહેલા છીએ. તેવી રીતે રાધાજીનું પણ રાધાષ્ટક છે અને રાધાષ્ટક જે કોઈ બોલે છે તેમને ખૂબ જ પરમ સુખની અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તો આવા જ રાધાજીના આપણે જે રાધા અષ્ટમી છે તે સાંભળી અને હવે આપણે જોઈએ કે ધરો આઠમ. તો આ આઠમને ધરો આઠમ પણ કહેવામાં આવે છે અને તેમાં આપણે પૌરાણિક જે કથા છે કે જે ધરો આઠમનું વ્રત કરે છે તેમને તે દિવસે દાતરડું હાથમાં નથી લેવાનું અને કોઈ પણ જાતનું ઘાસ કાપવાનું નથી હોતું. તો આજે પૌરાણિક કથા પ્રમાણે એક સાસુ વહુ હોય છે અને સાસુ વહુને ચીંધે છે કે તમે વહુ જઈ અને આપણા પશુઓ માટે ઘાસ લઈ આવો. ત્યારે વહુ કહે છે કે બા, મારે તો આજે ધરો આઠમનું વ્રત છે, હું કેવી રીતે ઘાસ કાપું? ત્યારે ભગવાનને જે આ કરવું હશે માટે થઈ અને આવો પ્રસંગ બને છે અને વહુ નથી જતા અને સાસુ સણકો કરી અને ઘાસ કાપવા માટે ખેતર તરફ જાય છે. તો વહુને એવું થાય છે કે જો સાસુ જાય તો હું કેવી રીતે બેઠી રહું, આવું ન સારું લાગે. એટલે વહુ પણ નિરાશ થઈ અને પોતાના નાનકડા દીકરાને ઘોડિયામાં સુવડાવી અને સાસુની પાછળ પાછળ તે પણ ઘાસ કાપવા જાય છે. બંને ઘાસ કાપે છે, ઘાસડીઓ બાંધી અને જ્યાં ઘર તરફ આવે છે ત્યાં જોવે છે ગામમાં પગ નથી મૂક્યો, ત્યાં સમાચાર મળે છે કે ઘરમાં આગ લાગે છે. વહુના તો જીવ ફડફડાટ ફાટવા લાગે છે કે નાનો દીકરો વહુનો ઘોડિયામાં સૂતેલો હોય છે, પણ વહુ છે તે ભગવાનને આરાધના કરવા લાગે છે, પ્રાર્થના કરવા લાગે છે કે મારી કોઈ ઈચ્છા નહોતી, પણ મારે આવવું પડ્યું છે, મારી ફરજ બજાવવા માટે થઈ મારે ઘાસ કાપવું પડ્યું છે. હે ધરો માતા, હે પૃથ્વી માતા, મારા દીકરાનું રક્ષણ કરજો. અને વહુની પ્રાર્થના સાંભળી અને જે ધરો છે એ આવી અને જોવે છે તો ઘર તો ભસ્મ થઈ ગયું છે, પણ દિવાલની પાછળ જે ઘોડિયું હતું ત્યાં ઘોડિયામાં જઈને જોવે છે તો દીકરો રમે છે, કારણ કે ઘોડિયાની ફરતો ધરો વીંટળાઈ ગયો છે અને દીકરાને બચાવી લીધો છે. અને વહુને સાસુ બંને ખુશ થઈ જાય છે. સાસુ રુદન કરતા હતા તે પણ ખુશ થઈ જાય છે અને બંને દીકરાને સાજો નરવો જોઈ અને પૃથ્વી માતાને શત શત વંદન કરે છે કે હે મા પૃથ્વી, તમારા ઉપર ઉગેલું જે ઘાસ છે, હે ધરો દેવતા, મેં તમને કાપ્યા, પણ તમારો જે મેં ગુનો કર્યો છે તે બદલ હું માફી માગું છું. અને ધરો દેવતા છે તે વહુને જેવી રીતે પોતે વ્રત કર્યું હતું તો વ્રત તરીકે ફળ્યા, તેવી રીતે સાંભળનાર, બોલનાર, વાંચનાર અને યુટ્યુબ ઉપર આ કથા સાંભળનાર દરેકને ભગવાન તમે આવી રીતે ફળજો. રાધા માતા તમે પણ દરેકના જીવનની અંદર આનંદ, ઉત્સાહ અને સ્ફૂર્તિ ભરજો. આવી રીતે આ વ્રતોનું ખૂબ જ મહિમા છે. આપણા દરેક વ્રતોનો મહિમા છે, તો આ વ્રતનું પણ ખૂબ જ મહિમા છે. આજે આપણે તે સાંભળ્યો. તો આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું. તો ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય રાધે રાધે.